જે લોકોમાં ભૂતકાળની કડવાશને ભૂલવાની શક્તિ છે તે જ લોકો પોતાના વર્તમાન જીવનની મીઠાશનો આનંદ માણી શકે છે. અંતરથી કપડાં મહેકાવવા એ કોઈ મોટી વાત નથી. મજા તો ત્યારે આવે જ્યારે સુગંધ આપણા કિરદારમાંથી આવે. જિંદગી જેવી મળે તેવી જીવી લો, કારણ કે મજા જીવવામાં છે, ફરિયાદો કરવામાં નહીં. કર્ણએ છેતરીને લીધેલું વિદ્યા, ધૃતરાષ્ટ્રે છેતરીને લીધેલું પદ, દુર્યોધને છેતરીને લીધેલું સંપત્તિ ખરા સમયે એમને કામ ન આવ્યા. જિંદગીમાં છેતરીને મેળવેલું કોઈ પણ વસ્તુ, પદ, પૈસા કે પ્રતિષ્ઠા કોઈ દિવસ કોઈનું ટકતું નથી. જમીન, બંગલો કે રૂપિયો ભેગું થવું કુદરતના હાથમાં છે, પરંતુ કર્મ કરવા મનુષ્યના હાથમાં છે. જેટલું કરશો તેટલું જ પામશો. સવાર પડે તો કુકડો બોલે, સાંજ પડે તો પક્ષીઓ. બસ માણસ જ એવું પ્રાણી છે કે ગરજ હોય ત્યારે જ બોલે. શાંતિથી જીવવાની ઈચ્છા હોય તો પહેલાં ઈચ્છાઓને શાંત કરો, કેમ કે ઈચ્છા એક એવી બલા છે જે પૂરી ના થાય તો ક્રોધ વધારે છે અને પૂરી થઈ જાય તો લોભ. તું નકામું થાકવાનું બંધ કર, ઘર બરફનું બાંધવાનું બંધ કર, શું થયું, કેમ થશે ને ક્યારે થશે આમ ઝીણું કાતવાનું બંધ કર. મોતને હશે ગરજ તો આવશે, એ દિશામાં તાકવાનું બંધ કર. હસ્તરેખા પણ પસીનાથી ચમકશે, તું પ્રારબ્ધને કોસવાનું બંધ કર. પાંદડાએ ડાળીને પૂછ્યું, મારો ભાર લાગે છે તને? ડાળીએ કહ્યું, જ્યાં ભાવ હોય ત્યાં ભાર શેનો? ચાલાકી માણસો આગળ જ કામ કરી શકે, કુદરત આગળ નહીં. લાગણી, માંગણી ને ટાંકણી ત્યારે જ વાગે જ્યારે ખૂંચવા લાગે. આંખો બંધ કરવાથી મુસીબત જતી નથી અને મુસીબત આવ્યા વિના આંખ ખુલતી નથી. જિંદગી પૈસા, પદ, તાકાત કે સંપત્તિના આધારે નહીં સાહેબ. જિંદગી કોઈની દુઆ અને આશીર્વાદના આધારે ચાલે છે. શરીર સુંદર હોય કે ના હોય, પણ શબ્દો હંમેશા સુંદર રાખવા, કારણ કે લોકો ચહેરો ભૂલી જશે પણ તમારા શબ્દો નહીં ભૂલે. સંબંધો કોઈ દિવસ કુદરતી મોતે નથી મરતા, એને હંમેશા માણસો જ મારી નાખે છે, નફરતથી, નજરઅંદાજથી, તો ક્યારેક ગલતફહેમીથી. સ્ક્રીનશોટ અને કોલ રેકોર્ડનો જમાનો છે સાહેબ. હૃદયની લાગણીને જ્યાં ને ત્યાં ન ઉકેલતા. મનપસંદ વ્યક્તિની કમી આખી દુનિયા ભેગી થઈને પણ પૂરી નથી કરી શકતી. કોઈ પણ કામ પોતાની કાયાના કલ્યાણ માટે કરો, દેખાડવા માટે નહીં. પછી ભલે એ દાન હોય, ભક્તિ હોય કે ભણતર.